હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, ફરી એકવાર ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળમાં આવેલી 309 નંબરની જાહેરાત ક્રમાંકની ભરતી વિશેની ટૂંકમાં માહિતી લઈને હું આપની સમક્ષ હાજર થઈ છું. મિત્રો, આ પોસ્ટનું નામ છે આર્કાઇવ્સ આસિસ્ટન્ટ. એટલે આર્કાઇવ્સ એટલે આપણે થોડું એવું વિચારી શકીએ કે આર્કિયોલોજિકલને લગતું કંઈક હશે એમ, કેમ કે આ પોસ્ટનું નામ મેં પણ પહેલી વાર સાંભળ્યું, પણ એ વર્ગ 3 માટેની છે. અને જોઈએ આમાં આગળ શું સૂચનાઓ છે. તારીખ 10/6/2025 બપોરે 2 કલાકથી લઈને તારીખ 24/6/2025 રાત્રિના 11:59 કલાક સુધી ઓનલાઈન અરજી કરી શકાશે, જે આપણે દર વખતની જેમ ojatgujaratgovernment.in પર ઓનલાઈન અરજી કરવાની છે. ત્યારબાદ મિત્રો, આ 14 જગ્યા માટેની ભરતી પ્રક્રિયા છે. મિત્રો, ઘણીવાર આપણે એવું વિચારતા હોય કે 14 જગ્યામાં શું આપણે લઈ શકીએ એમ, 14 જગ્યામાં અમારો તો વારો ક્યાંથી આવે? પણ મિત્રો, બધાયનું માઇન્ડસેટ જો આ જ દિશામાં જશે તો અલગ કરવાવાળા ચોક્કસથી આમાં બાજી મારી જશે. 14 જગ્યા, આપણે તો એક જ જગ્યા જોઈએ છે, બરોબર ને? તો જરૂરી નથી કે 14 જગ્યા છે એટલા માટે આપણે ફોર્મ ન ભરવું જોઈએ. જો આપની ક્વોલિફિકેશન જગ્યાને અનુલક્ષીને અનુકૂળ હોય તો હું તો એવું જ કહીશ કે ચોક્કસથી આમાં તમે કોશિશ કરી શકો છો અને શક્ય હોય તો તમારી સીટ પણ કન્ફર્મ કરી શકો છો. મિત્રો, આમાં વય મર્યાદાને એ તો બધું જે 18 વર્ષથી ઓછી ન હોવી જોઈએ ને 37 વર્ષ સુધી હોવી જોઈએ ને જે તે કેટેગરીને 5 વર્ષની, 10 વર્ષની છૂટ આપવામાં આવતી હોય, એ તો તમે વિશેષ ડિટેલ સાઇટ પરથી જોઈ શકો છો. ઇન્ટરેસ્ટિંગ વાત મિત્રો એ છે કે માત્ર ગ્રેજ્યુએટ ઉમેદવાર હોય તો પણ અન્ય એક્સ્ટ્રા કોઈ કોર્સ ન કરેલો હોવા છતાં 40,800થી એમનું સ્ટાર્ટિંગ સેલેરી થાય છે. મિત્રો, આ સેલેરી મેળવવા માટે ખરેખર કોઈ એક્સ્ટ્રા કોર્સ કરવાનો હોય છે અને ટેકનિકલ ભરતીમાં તમારે તમારી જોબ કન્ફર્મ કરવાની હોય છે. પણ મને પહેલી વહેલી આ ભરતી એવી જોવા મળી કે જે માત્ર ગ્રેજ્યુએશન ઉપર છે. હું તમને એની વિશેષ શૈક્ષણિક લાયકાતની ડિટેલ આપું તો એમાં a second class post graduate degree in history, political science, public administration, આ ત્રણમાંથી કોઈ પણમાં જો પોસ્ટ ગ્રેજ્યુએશન હોય વિથ સેકન્ડ ક્લાસ તો એ લોકો ભરી શકે છે. પણ એનાથી એ વધારે સારી બાબત એ છે કે a first class Bachelor's degree in history, political science, public administration. એટલે મિત્રો, જે લોકોને ફર્સ્ટ ક્લાસ હોય અને માત્ર ગ્રેજ્યુએટ કરેલું હોય, બરાબર, તો એ લોકો પણ આમાં એપ્લાય કરી શકે છે. અને સેકન્ડ ક્લાસ હોય અને પોસ્ટ ગ્રેજ્યુએશન હોય તો એ લોકો પણ આમાં એપ્લાય કરી શકે છે. એટલે મારી દ્રષ્ટિએ મિત્રો, કોમ્પિટિશન બહુ જ ઓછી હોવાની છે, કારણ કે અમુક લોકો પાસે ગ્રેજ્યુએશન હોય છે તો ફર્સ્ટ ક્લાસ નથી હોતો, પોસ્ટ ગ્રેજ્યુએશન હોય છે તો માત્ર પાસ ક્લાસ હોય છે, સેકન્ડ ક્લાસ પણ નથી હોતો. તો જે લોકોને પોસ્ટ ગ્રેજ્યુએશનમાં સેકન્ડ ક્લાસ અને ગ્રેજ્યુએશનમાં ફર્સ્ટ ક્લાસ હોય વિથ હિસ્ટ્રી, પોલિટિકલ સાયન્સ અથવા તો પબ્લિક એડમિનિસ્ટ્રેશન, એ લોકો આમાં ચોક્કસથી એપ્લાય કરો અને પોતાની સીટ કન્ફર્મ કરો. મિત્રો, આની જે ભરતી પ્રક્રિયા છે એ ગૌણ સેવા દ્વારા કરવામાં આવે છે, એટલે જે સુપર ક્લાસ 3 લેવલની એક્ઝામ છે એ પ્રમાણે જ એનો એક્ઝામ પેટર્ન રહેવાની છે. છતાં વિશેષ એમનું માહિતી આવશે ત્યારે હું તમને ચોક્કસથી કહીશ. એમની પરીક્ષા ફી બિન અનામત વર્ગ માટે 500 છે અને અન્ય કેટેગરી માટે 400 છે, તો એ પણ ધ્યાને રાખજો. મિત્રો, બે વિભાગમાં પેપર લેવાના છે. એમાં પાર્ટ એમાં જોઈએ તો તાર્કિક કસોટીઓ તથા, હા, મતલબ ગાણિતિક જે છે એમાં 30 ગુણના છે અને બીજામાં પણ ગાણિતિક જ છે. ટૂંકમાં પાર્ટ એમાં ક્વોલિફાઈંગ હશે અને એમાં 60 ગુણ સુધીનું પૂછવામાં આવશે, જેમાંથી જે ક્વોલિફાઈંગ કટ ઓફ હશે એ લોકો પાર્ટ બી માટે સિલેક્ટ થશે. અને પાર્ટ બીમાં મિત્રો, તમારે બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન જે 30 માર્કનું હશે અને 120 માર્કનું મિત્રો સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો હશે, જે ઉપર આપણે વિષયો દર્શાવ્યા છે. અને આર્કિયોલોજીકલને લગતું પણ ઘણું બધું પૂછાઈ જશે અને એમ કરીને 150 માર્ક્સનું તમારું પાર્ટ બી રહેશે, જે ગેમ ચેન્જર બની રહેશે. અને એમાં પણ મિત્રો, પાર્ટ એમાં કુલ 60 પ્રશ્નો અને પાર્ટ બીમાં 150 પ્રશ્નો મળીને 210 પ્રશ્નો પૂછવામાં આવશે અને બંનેનો થઈને સમય મિત્રો તમારો 180 મિનિટનો રહેશે. મજાની વાત એ છે મિત્રો કે એમસીક્યુ પદ્ધતિ દ્વારા આ પરીક્ષા લેવાની છે, એટલે ડિસ્ક્રિપ્ટિવ લખવાની ઝંઝટ હજી સુધી તો મને આમાં ધ્યાને આવી નથી. અને 1/4 નેગેટિવ માર્કિંગ રહેશે, જે હોવું જ જોઈએ. અને પરીક્ષા પૂર્ણ થયેથી મંડળ દ્વારા પ્રોવિઝનલ આન્સર કી, હા, એ બધું રાબેતા મુજબ જે છે એ જ રહેશે. પણ મિત્રો, માત્ર તમે ઓબ્જેક્ટિવ સિલેક્ટ કરીને જો સુપર ક્લાસ 3 લેવલની પોસ્ટ 2800નો ગ્રેડ પે મેળવી શકતા હોય તો મારી દ્રષ્ટિએ આમાં ચોક્કસથી આપણે આપણું રજિસ્ટ્રેશન કરવું જ જોઈએ.
બાકી આનો ડિટેલ સિલેબસ આવશે અને આપ સૌની માંગ હશે તો હું ચોક્કસથી એનો પણ વિડીયો બનાવીને આપની ચેનલમાં અપલોડ કરીશ. ત્યાં સુધી આવજો.